તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે. તો આજ આપણે છે ને ખાતર વાવવાનું ચાલુ કર્યું, ખેતર તૈયાર કરી લીધું, થાંભલો ને મારે ને દાંતીને ને જે આજ ખાતર વાવવાનું ચાલુ કર્યું. વાવવું તો કાલે, પણ થોડોક જાડો મોટો મેં આવે ગયો તો પછી કાલે ન વાવ્યું. જો આજ સવારના વાગવામાં હે 9 અને સેગું ચાલુ ખાતર વાવવાનું આપણે એટલું વાવ્યું. હેઠ આપણે વાં ખારા સુધી વાવવાનું હે, કારો વારીએ. જો વિજયના ઊભો ભેગો હે. મિત્રો, આપણે થોડોક જુગાડ વાપરો. જો આ હે ને સાઈડમાં રાખ્યો ઓલી સાઈડને, પાછો આપણે આવીએ ને તાર ડબલ વાર રહેવું ન પડે આપણે સાહમાં, એટલે એમાં પાછું સીધું ટાયર લઈ લેવાનું રીએ. આવો જુગાડ વાપરો, સીધું આમાં ટાયર લઈ લેવાનું, એટલે શાહી શાહ આવે, ઓલો ડબલ વાર શાહ ન લેવો પડે. હાલો મિત્રો, તે થોડીક વાર પછી મળીએ. એવું આપણી ખાતર વાવવાનું તો ચાલુ જ છે. જો એટલું વવાઈ ગયું, આગળમાં હેઠ વાં સુધી વાવવાનું જ છે આપણે. જો લ્યો મિત્રો, સીધો લીટો ને હાવ જીપીએસ ના ગયો કી બાકી સીધે લીટો ભાઈ. મિત્રો, એક ખાસ કોમેન્ટ કરીને કીજો, આ શક્કરની તમારે આમ કામ કીએ? અમે આણી હે ને ટીટોડી કી, તમારા આમ કામ કીએ? ખાસ કોમેન્ટ કરીને કીજો. અમે તો આણે ટીટોડી કી.
તો મિત્રો, એ સેલી ઉથલ મારી, આ હેઠા મારી બાકી હે ઈ. ખાતર વવાઈ ગયું આખાઈમાં ને આ સેલી ઉથલ હે હેઠ વાં સુધી ને સેલા સુધી ને. તો મિત્રો, હાંજ થઈ ગઈ અને આપણે હે ને જો કારેલી ઉતારવાનું ચાલુ કર્યું હતું ને, તે જો આ એટલા ઉતાર્યા. જો તમે કારેલા જુઓ, જો આ હોય જી તમે મિત્રો, આવા કારેલા હે આપણી. આ જોવો જી તમે, હાવ મોટા વીજ જેવડું હે મિત્રો. જો આ ધોતો જા હું, એટલા બાકી છે ધોવાના. જો ઓલી ગમે ઉતારે હજે. જો આવી હે કે આપણી કારેલી. તો મિત્રો, આજનો વ્લોગ એટલો. વિડીયો પસંદ આવ્યો હોય અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વ્લોગમાં. બાય મિત્રો.